હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે રક્ષાબંધન છે, તો આજે આપણા ઘરે ભાઈઓ પણ આવતા હોય છે અને આજે આપણા ઘરે મહેમાનો પણ આવતા હોય છે. તો મહેમાનોને ખુશ કરવા માટે આજે હું તમારા સાથે એક ઝટપટ બની જાય એવું સરસ મજાનું pudding શેર કરીશ. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ rasmalai pudding. યસ, જે એકદમ ફટાફટ બની જાય છે. સવારે તમે બનાવીને રાખો તો તમે બપોરે તમારા મહેમાનને સર્વ કરી શકો છો. એના માટે આપણે સૌથી પહેલાં અહીંયા લેશું 1 કપ મખાણા, એને શેકી લેવાના છે. 1થી 2 મિનિટ માટે આપણે મખાણાને રોસ્ટ કરીએ છીએ. મખાણા રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એમાં 2 ચમચી પિસ્તા લઈએ છીએ, એ શેકી લઈએ. એકાદ મિનિટ માટે આપણે પિસ્તાને શેકી લઈએ છીએ. પિસ્તા શેકાઈ ગયા છે. હવે એક મિક્સર જારમાં રોસ્ટ કરેલા મખાણા, કાજુ, બદામ અને પિસ્તા એડ કરી દઈએ. 2 ચમચી ગોળનો પાવડર એડ કરીએ છીએ. 1 ચમચી કેસરવાળું પાણી એડ કરીએ છીએ અને અડધો કપ દહીં એડ કરીએ છીએ. અને ક્રશ કરી લેવાનું છે. ક્રશ થઈને રેડી છે. હવે આપણે એને શોર્ટ ગ્લાસ લીધા છે પુડિંગના, એમાં ભરી દઈએ. ઉપરથી પિસ્તા મૂકીએ છે, કેસરના તાતણા એડ કરીએ છે. હવે આ પુડિંગને આપણે ફ્રીજમાં 2 કલાક માટે સેટ કરવા રાખી દઈએ છીએ. તો મળીએ 2 કલાક પછી. rasmalai pudding ઠંડી થઈ ગઈ છે, હવે એને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાની rasmalai pudding. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. Thank you.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.